આજે 5મી ડિસેમ્બર 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. જમો થાળ જીવન જાઉં વારી, ધોવું કર ચરણ કરો ત્યારી, જમો થાળ જીવન જાઉં વારી. ગઈકાલથી આપણે સદગુરુ ભૂમાનંદ સ્વામીના સત્સંગની અંદર જોડાયા છીએ. મહારાજની જેમણે અતિશય કૃપા સંપાદન કરી છે. જ્ઞાની છે, સમજણવાળા છે, ધીરજવાન છે, સાધુતાવાળા છે, નિયમ ધર્મની દ્રઢતાવાળા છે. પ્રગટ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ પ્રત્યે જેમને ખૂબ પ્રેમ અને ભક્તિભાવ છે. સહજાનંદ સ્વામીમાં કેટલા જોડાયા છે એનું દર્શન આપણને એમના બનાવેલા થાળને ગાઈએ, સાંભળીએ, વિચારીએ ત્યારે ખ્યાલ આવે. જમો થાળ જીવન જાઉં વારી, ધોવું કર ચરણ કરો ત્યારી, જમો થાળ જીવન જાઉં વારી. ઘણાની પાસે જ્ઞાન હોય, ઘણાની પાસે તપશ્ચર્યા પણ હોય, ઘણાની પાસે ઘણા ઘણા આધ્યાત્મિક ગુણો પણ હોય, પરંતુ એ વ્યક્તિના જીવન સાથે ભક્તિ અને પ્રેમ ભગવાન માટેના સંકળાયેલા ન હોય તો ભાગવતમાં કહેવામાં આવ્યું, ન શોભતે જ્ઞાનમ અલમ નિરંજનમ ભક્તિભાવ વર્જિતમ જ્ઞાનમ. ભાવ વગરનું, પ્રેમ વગરનું, મહિમા વગરનું, દાસત્વ ભાવ અને દિવ્ય ભાવ વગરનું ગમે તેટલું જ્ઞાન હોય તો પણ એ આધ્યાત્મિક માર્ગમાં શોભાસ્પદ નથી.
જ્ઞાન આપણને થયું ત્યારે સાર્થક કહેવાય કે જ્યારે આપણને પ્રગટ ભગવાનમાં પ્રતીતિ આવે, એમના માટે અનન્ય પ્રેમ આપણા હૈયામાં જાગે, અખંડ એમનું મનન ચિંતન થાય. ભગવાનની તમામ ક્રિયાઓ મનુષ્ય હોવા છતાં પણ દિવ્ય છે, અલૌકિક છે, કલ્યાણકારી છે, પરમ હિતકારી છે. એ ભગવાન જેને હું પ્રેમ કરું છું એ નિર્ગુણ છે, દિવ્ય છે, સાકાર છે, સર્વોપરી છે, કર્તા હર્તા છે, પ્રગટ છે. હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. ભગવાન સિવાય અનંત કોટી બ્રહ્માંડમાં કોઈ મારું નથી. આવી પ્રકારની સમજણની જેને દ્રઢતા થઈ એ ભક્તને લખતા વાંચતા આવડે કે ના આવડે, સાધુના વસ્ત્રમાં હોય કે સંસારીના વસ્ત્રમાં હોય તો પણ એની જ કરેલી સેવા, ભક્તિ, પ્રેમ, ભાવ વગેરે ભગવાન પ્રેમથી સ્વીકારે છે. આ શબ્દો થાળના વાંચતાની સાથે આપણને ખ્યાલ આવે, ભગવાનને જમાડવા માટે બેઠા છે ભૌમાનંદ સ્વામી. ચાર ચાર દિવસ સુધી ઉઘાડા પગે ચાલતા ભૌમાનંદ સ્વામીને ઘણા ઘરોમાં અને ઘણા ગામોમાં ફર્યા, તેમ છતાં પણ પોતાના પાત્રમાં, જોડીમાં અન્નનો એક દાણો પણ નથી આવ્યો. મહારાજની આજ્ઞા છે કે જ્યાં સુધી તમે 5 જણને વર્તમાન ન ધરાવો ત્યાં સુધી તમારે તમારા મોઢામાં અન્ન જળ લેવા નહીં. બહુ આકરું તપ છે. માતા પિતાનો ત્યાગ થઈ શકે, શરીર ઉપર ધારણ કરેલા સંસારી કપડાનો પણ ત્યાગ થઈ શકે, ઇંગ્લેન્ડ, અમેરિકા અને વિદેશની ધરતીને લાખો રૂપિયાનો ત્યાગ પણ થઈ શકે, પરંતુ જેના આધારે આપણું દેહ ટકી રહ્યું છે એવું અન્ન અને એવો જળ અને એની હવા પ્રાણવાયુનો ત્યાગ થઈ શકતો નથી. ગમે તે હોય એને ખાવાનું જોઈએ, જોઈએ અને જોઈએ. ખોરાક દેહના માટે ખોરાક જરૂરી છે, 3 દિવસના ઉપવાસ પછી ભૂમાનંદ સ્વામીની ધીરજ ડગી નથી, બે બાકડા થયા નથી, સાધુતા અને નિયમ ધર્મના માર્ગમાંથી લેશમાત્ર ચલાયમાન થયા નથી. ભગવાનના માટેનો એમનો પ્રેમ હતો, એમાં એક ક્ષણના માટે પણ ઓટ નથી આવી. એમને પોતાની ભૂખ નથી સતાવતી, પરંતુ ભગવાન ભૂખ્યા થયા હશે. 3 3 દિવસથી મેં ભગવાનને માનસીમાં કંઈ પણ ધર્યું નથી, એનું એને દુઃખ છે અને એટલા માટે ઘેર ઘેર ભટકી રહ્યા છે ભિક્ષા માગવા માટે. એ ગામની અંદર કોઈ મુમુક્ષુને, ભાવિકને ભાવ જાગ્યો અને આવા પવિત્ર સાધુ, તપસ્વી સાધુ, સાધુતાવાળા સાધુને જોઈને મનમાં વિચાર થયો કે આ 3 7 દિવસથી ઉપવાસ કરેલા સાધુને ચાલો કંઈક આપીએ. એની પાસે શેકેલો ઘઉંનો પોંક હતો, તે મુઠ્ઠી ભરી અને ભૂમાનંદ સ્વામીને આપ્યો. આનંદ વિભોર થયા છે. શાના માટે? પોતાને આટલું પણ ખાવાનું 3 દિવસ પછી મળ્યું એટલા માટે નહીં. આજે હું મારા પ્રાણ પ્યારા પ્રભુને થાળ કરીને જમાડીશ. આ ઉપવાસ મને નથી થયા, મારા પ્રભુને થયા છે. આવો વિચાર, એનાથી પોતે આનંદ વિભોર થયા છે. અને એ મુઠ્ઠી પોંક લઈ એક જગ્યાએ બેસી ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિને હૃદયમાં ધારી અને સહજાનંદ સ્વામીને આ પોંક ધરવા માટે બેઠા છે અને એમના હૃદયમાંથી ઉદ્ગારો સરી પડ્યા છે. જમો થાળ જીવન જાઉં વારી. એ પાત્રની અંદર, થાળની અંદર, અરે થાળ ક્યાંથી હોય? કદાચ એવું પણ હશે કે પોતાના બંને હાથને પહોળા કરી એમાં ઘઉં ધારણ કરી ઠાકોરજીને નજર સામે રાખીને સહજાનંદ સ્વામી મહારાજનું સ્મરણ કરતા કરતા આ થાળ જમાડવા માટે બેઠા છે. પ્રભુ, એમને દુઃખ છે, આંખમાંથી જળ વહી રહ્યા છે, હૃદયમાં ઘણો વલોપાત થાય છે કે મેં મારા પ્રભુને 3 દિવસ સુધી કંઈ જમાડ્યું નહીં.
એ ખોબાના રૂપની અંદર જે થાળ છે એની અંદર માત્ર ને માત્ર મુઠ્ઠી ઘઉંનો પોંક છે. છતાં પણ કેટલા ભગવાનના માટે વારી જાય છે. પોતાની જરાય પણ અધીરાઈ નથી આવી કે ઠાકોરજીને થાળ કર્યા પછી હું જલ્દીથી 3 દિવસનો ઉપવાસી એવો હું આ પોંક આરોગું. એ મુઠ્ઠી પોંકની અંદર પણ કેવી કેવી ભાવના જાગે છે. મહારાજ કૃપા કરો, દયા કરો, હું તમારા ઉપર વારી ગઈ છું, કૃપા કરીને આ થાળ જમો. જમો થાળ જીવન જાઉં વારી, ધોઉં કર ચરણ કરો ત્યારી. જમો થાળ જીવન જાઉં વારી. મહારાજ ઉભા રહો, હું તમારા હાથ ધોઈ આપું, તમારા ચરણ પખાડીને ચરણ પણ ધોઈ આપું અને એ ચરણામૃત મારી આંખે લગાવવું, મારા મથામાં ધરાવવું, મારા વક્ષસ્થળમાં ઘસવું. કેટલો દાસત ભાવ છે, કેટલો પ્રેમ છે, કેટલી ભગવાનની સાથેની લગ્ની છે એ આપણને ખ્યાલ આવે છે. થાળ તો આપણે પણ આપણા ઘર મંદિરમાં કરતા હોઈએ છીએ, પરંતુ મહંત સ્વામી મહારાજના શબ્દોમાં આપણે કહીએ તો થાળ કરનાર વ્યક્તિ પોતાના ઘર મંદિરની અંદર એક પાત્રની અંદર જે કંઈ ધરવાનું હોય તે લાવે, ઘનશ્યામ મહારાજ આગળ, સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિ આગળ ધરે અને મહારાજ પોતાનો કરકમળ લાંબો કરીને એમાંથી લેવાનો પ્રયત્ન કરે એ પહેલાં તો તરત એ થાળને હટાવી લઈ અને ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ આગળ ધરે. સ્વામી પણ લેવાનો પ્રયત્ન કરે એ પહેલાં ત્યાંથી ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ એ થાળને ફેરવા જ કરે. એમાં મહારાજને કે ગુણાતીત ગુરુ પરંપરાને આપણા થાળમાંથી કંઈ પણ લેવાનો મોકો જ ન મળે અને આપણે સંતોષ માની લઈએ કે ચાલો થાળ થઈ ગયો, આપણે હવે થાળ ઠાકોરજીના થાળનો પ્રસાદ લઈએ. અને પ્રસાદ લેતી વેળાએ ભગવાન પણ ભૂલાઈ જાય, સમય પણ ભૂલાઈ જાય અને કેસરિયા દૂધ હોય, સુખડી હોય કે ચણા મમરા હોય, પૂરણપૂરી હોય, જે કંઈ ખાદ્ય સામગ્રી હોય એનો આપણે આનંદ લેતા હોઈએ છીએ. પરંતુ આજે ભૂમાનંદ સ્વામી મહારાજને માનસીમાં એક મુઠ્ઠી ઘઉંનો પોંક જમાડી રહ્યા છે. મહારાજ ખૂબ પ્રેમથી જમો, પેટ ભરીને જમો, તમને બહુ ભૂખ લાગી છે. આમાં મહારાજ તમારો લેશ માત્ર વાંક નથી, તમારે 3 3 દિવસના ઉપવાસ થયા, મેં પૂરા પ્રયત્ન આપના થાળ માટે ભિક્ષા માગવા માટે કરીને કર્યા, પરંતુ આજે ચોથા દિવસે મને મુઠ્ઠી ભરીને ઘઉંનો પોંક મળ્યો છે. મહારાજ જમો, સ્વામી જમો. થાળ છે, ઠાકોરજીને ધરીએ એ બાહ્ય ક્રિયા નથી, આંતરિક સાધના છે. થાળમાં આપણે સોનાની થાળની પણ જરૂર નથી, ચાંદીના થાળની પણ જરૂર નથી, 32 પ્રકારના મેવા મીઠાઈની પણ જરૂર નથી. જે કંઈ ધરીએ એની અંદર ભાવની જરૂર છે, પ્રેમની જરૂર છે, ત્યાગની જરૂર છે, સમજણની જરૂર છે, મહિમાની જરૂર છે. જમો થાળ જીવન જાઉં વારી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. અને આજે આપણે ઠાકોરજીને થાળ કરીએ ત્યારે થાળમાં જેટલી વાનગી છે એના ભારોભાર, અરે એનાથી અનંત ગણી ભારોભાર આપણી ભાવ ભરી પ્રેમ લક્ષણા ભક્તિ ભગવાનના ચરણ કમળમાં અર્પણ કરીએ એવી પ્રકારના બુદ્ધિ શક્તિ અને બળ અને ભાવ આપણા હૃદયમાં પ્રગટ થાય એવી મહારાજ અને સ્વામીના ચરણ કમળમાં પ્રાર્થના. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.